અત્યારે દ્રશ્યો બતાવશું. રાજકોટના વોર્ડ નંબર 3માં આવેલો આ વિસ્તાર છે. વોર્ડ નંબર 3 એ રાજકોટના ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ જાડેજાનો આ વિસ્તાર છે. દ્રશ્યો આપણે સીધા બતાવવાનો પ્રયાસ કરીશું. વાહન ચાલકો કઈ રીતે પરેશાન થઈ રહ્યા છે, જોઈ શકાય છે કે વાહન ચાલકો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. વોર્ડ નંબર 3 એ રાજકોટના ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ જાડેજા છે, તેમનો આ વિસ્તાર આવેલો છે અને અહીંયા ઠેર ઠેર પાણી ભરાવાની મુશ્કેલીઓનો સામનો અત્યારે કરવો પડતો હોય છે. સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટના માધાપર ચોકડી ખાતે અત્યારે હાઈટ ઉપરથી દ્રશ્યો બતાવી રહ્યા છે કે કઈ રીતે વાહન ચાલકો, જે ટેક્સ ભરતા લોકો કઈ રીતે પરેશાન છે. અત્યારે જોઈ શકાય છે કે પાણીના નિકાલની હવે વ્યવસ્થા કરવામાં આવી. 1.5 કલાકથી વાહન ચાલકો પડી ગયા, પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. સીધા દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. રાજકોટના જે રાજમાર્ગો છે ત્યાંના જોઈ શકાય છે કે પાણીના નિકાલની વ્યવસ્થા અત્યારે ચેક કરવામાં આવી, જોઈ શકાય છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, abpasmita, Rajkot.